દીવ ખાતે વિશ્વ વન્ય જીવન દિવસ અંતર્ગત વન વિભાગ દીવ દ્વારા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના વન વિભાગ દ્વારા આજે દીવ નવોદય વિદ્યાલય ખાતે અને દીવ કોલેજ ખાતે વિશ્વ વન્ય જીવન દિવસની ઉજવણી કરવામાં આવી, જે અંતર્ગત દીવ બુચરવાડા સ્થિત નવોદય વિદ્યાલય ખાતે વન વિભાગ તથા નવોદય વિદ્યાલયના સંયુક્ત ઉપક્રમે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો, જેમાં નવોદય વિદ્યાલયના પ્રાંગણમાં વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું. ત્યારબાદ નવોદય વિદ્યાલય હોલમાં વિદ્યાર્થીઓને વિશ્વ વન્ય જીવન દિવસ અંગે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું અને પ્રકૃતિની માવજત માટે પ્રાણી, વૃક્ષો વગેરે ખૂબ જ જરૂરી છે. વન્ય પ્રાણી દિવસ નિમિત્તે દીવ કોલેજ ખાતે પણ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો, જ્યાં ખાસ વન્યજીવનની સાથે સાથે સિંહનું સંરક્ષણ અને તેના સ્વભાવ વ્યવહાર અંગે પણ વિસ્તૃત માર્ગદર્શન અપાયું. હાલ દીવ ખાતે આવી ચડેલા સિંહોને લઈ આ ખાસ વિષય પર કાર્યક્રમ આયોજિત થયો હતો. સાથે મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત પ્રકૃતિ પ્રેમી પ્રકાશભાઈએ પણ લોકોના જીવનમાં જીવ જંતુ, પ્રાણી, પક્ષી, વૃક્ષો, પાણી દરેક હોવું જરૂરી છે તેવું જણાવ્યું હતું અને તેમનું મહત્વ સમજાવ્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત ફિલ્ડ બાયોલોજિસ્ટ જીગર પટેલે પણ વિદ્યાર્થીઓને સિંહ અંગે જાણકારી આપી. કાર્યક્રમમાં ઉપસ્થિત દમણ દીવ ફોરેસ્ટ અધિકારી હર્ષરાજે પણ પ્રકૃતિ અને વન્યજીવ અંગે જાણકારી આપતા તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમ દરમિયાન કોલેજ કાર્યક્રમ સંચાલન હર્ષ ચૌહાણ, પ્રોફેસરો, વિદ્યાર્થીઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન દિલીપ કાકરિયા દ્વારા કરવામાં આવ્યું હતું. આ રીતે આજ વિશ્વ વન્ય જીવન દિવસ કાર્યક્રમનું સફળ આયોજન થયું હતું.
પ્રયાસમાંથી એ સ્થિતિ બની અને એમાં પોતે સમય આપીને આ વિડીયોગ્રાફી કેપ્ચરિંગ કરે છે. બાકી તો પત્રકારત્વમાં ઘણા હોય છે, પરંતુ તમે ખૂબ પ્રગતિ કરી ચૂક્યા હશે, પરંતુ જીવન ટકાવી માટે પણ
નહોતી. શરૂઆતના સમયની વાત કરું તો આપણી પાસે બાઇકો નહોતી.
और आज हम लोग वर्ल्ड वाइल्ड लाइफ डे मना रहे हैं और ये दो हज़ार तेरह से इसकी शुरुआत हुई है, अभी बारहवां साल है। And every World Wildlife Day पे we try to engage students और जो हमारे यंग जनरेशन है उनको ज़्यादा से ज़्यादा वाइल्ड लाइफ के बारे में जानकारी दे पाए। We have been doing a few.
કે આ જીવ સૃષ્ટિ ખતરામાં હશે તો શું ધર્મ સુરક્ષિત હશે? ધર્મ જ નથી રહેવાનો બેન.
તો ધર્મને ટકાવવા માટે મહત્વની જીવ સૃષ્ટિ છે. તો જીવ સૃષ્ટિને ટકાવવા માટે એક તો વૃક્ષ અને પાણી, આ બે મહત્વના આયામો છે. અને આ બે મહત્વના આયામો છે ત્યારે વૃક્ષારોપણ તરફ વધારે વધારે આપણે ધ્યાન આપવું અને જલ એટલે કે પાણી બચાવવા તરફ આપણે પ્રયાણ કરીએ અથવા તો એ સંકલ્પ કરીએ, એ આજની તાતી જરૂરિયાત છે. એટલે વિશેષ ન કહેતા તમારો સમય.
ઘણા બધા લોકો માટે મગજમાં સમસ્યાની ગ્રંથિ હશે, જો કે સામાન્ય માણસો છે અને માણસ એક સામાજિક પ્રાણી છે.